દીકરીઓના ઉત્થાન માટે રન ફોર ગર્લ ચાઇલ્ડની બીજી આવૃત્તિનું ચાર જાન્યુઆરીએ સુરતમાં આયોજન કરવામાં આવ્યું, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ હતી. સમાજના શોષિત, વંચિત અને પીડિત વર્ગની દીકરીઓના સર્વાંગી વિકાસ માટે ડોક્ટર હેડગેવાર સેવા સ્મૃતિ ટ્રસ્ટ દ્વારા આયોજિત run for girl child charity રનની બીજી આવૃત્તિ આગામી ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આઈસીસી ચેરમેન જય શાહની હાજરીમાં સુરતમાં વીએન એસજીયુ કેમ્પસ ખાતે યોજાનાર છે. જે અંગે માહિતી આપવા યોજેલી પત્રકાર પરિષદમાં આયોજન સમિતિના સહસંયોજક અમિતભાઈ ગજ્જરે જણાવ્યું હતું, ચેરિટી રનમાં આઠથી દસ હજાર દોડવીરો ભાગ લેવાની અપેક્ષા છે. મેરેથોનમાં એકવીસ કિલોમીટર, દસ કિલોમીટર, પાંચ કિલોમીટર અને બે કિલોમીટર જેવી વિવિધ કેટેગરી રહેશે. વિજેતાઓને કુલ મળી બે લાખ વીસ હજારના રોકડ ઇનામ આપવામાં આવશે. કાર્યક્રમમાં એએમએનએસ મુખ્ય સ્પોન્સર તરીકે સહયોગ આપી રહ્યું છે, જ્યારે રામકૃષ્ણ ડાયમંડ, પીપીએલ અને રાજકોટ નાગરિક સહકારી બેંક સહયોગી દાતાઓ તરીકે જોડાયા. આ પ્રસંગે આઈસીસી ચેરમેન જય શાહ મુખ્ય અતિથિ તરીકે હાજર રહેશે. શહેરના અગ્રણી ઉદ્યોગપતિ તેમજ મેરેથોનની આયોજિત સમિતિના સહસંયોજક એવા પીપલ્સ બેંકના ચેરમેન ઘનશ્યામ શંકર, અમિતભાઈ ગજ્જર, શ્યામજી રાઠે, રાજેશજી સુરાણા અને રાકેશજી કંસલને પણ આમંત્રિત કરવામાં આવ્યા છે. સમિતિના સહસંયોજક શ્યામજી રાઠીએ જણાવ્યું છે, રન ફોર ગર્લ child માત્ર દોડ નથી, દીકરીઓના સર્વાંગી ઉત્થાન માટેનું એક અભિયાન છે. સ્લમ વિસ્તારમાં રહેતી શોષિત, વંચિત અને પીડિત દીકરીઓને શારીરિક, માનસિક, આધ્યાત્મિક, બૌદ્ધિક અને સામાજિક આ પાંચ ક્ષેત્રોમાં સશક્ત બનાવવા માટે ટ્રસ્ટ સતત કાર્ય કરી રહી છે. ગયા વર્ષમાં જ્યાં સાત કિશોરી વિકાસ કેન્દ્રો હતા, ત્યારે આજે એકસો ઓગણસાઠ કેન્દ્ર કાર્યરત બન્યા. ઉપરાંત ટ્રસ્ટનો જ્ઞાન મંદિર પ્રકલ્પ સાઠ કેન્દ્રોથી વધી એકસો પાંચ કેન્દ્રો સુધી વિસ્તર્યો છે. મેરેથોન દ્વારા કિશોરી વિકાસ કેન્દ્ર આવનારા વર્ષમાં એકસો ઓગણસાઠમાંથી પાંચસો તેમજ જ્ઞાન મંદિર પ્રકલ્પ એકસો પાંચમાંથી ત્રણસો સુધી પહોંચાડવાનો લક્ષ્ય બનાવ્યો છે. ચેરિટી રનથી મળનારી સમગ્ર રકમ દીકરીઓના શિક્ષણ, વિકાસ અને કલ્યાણ કાર્યમાં ઉપયોગમાં લેવામાં આવશે તેમ પણ ઉમેર્યું હતું.
હું ખ્યાતિ પટેલ, અ, હું આ રન ફોર ગર્લ ચાઇલ્ડની રેસ ડિરેક્ટર છું. આ રેસની અ, આયોજનની તૈયારી અમે છેલ્લા છ એક મહિનાથી જુદા જુદા ક્ષેત્રમાં કરી રહ્યા છીએ. આ રેસમાં અમારી અ, ધારણા પ્રમાણે ઓછામાં ઓછા આઠ આઠેક હજાર લોકો અમારી સાથે જોડાવાના છે, આઠેક હજાર રનર જોડાવાના છે અને એના માટે અમે રનર્સને જે કંઈ જરૂરિયાત અ, છે તેના માટે અમે દરેક ક્ષેત્રને અમે ધ્યાનમાં રાખીને હાઇડ્રેશનથી લઈને, ખાવાનાથી લઈને, એન્ટરટેનથી લઈને દરેક વસ્તુ રનર્સ માટે રૂટ ઉપર ઉપલબ્ધ હશે. એની સાથે રનર્સ માટે અ, ન કને નારાયણને જરૂર નહીં પડે, પણ તેમ છતાં મેડિકલ સેવા પણ હાજર હશે.
કઈ તારીખે છે ને?
હા, આ રેસ છે ચોથી જાન્યુઆરી બે હજાર છવ્વીસે અને તે રેસમાં લ- surat અને સુ- સુરતની બહારના, જેમ કે બારડોલી, અ, અ, નવસારી, બરોડા, અંકલેશ્વર, ભરૂચ, અમદાવાદ સુધીના દરેક અ, ક્ષેત્રથી જુદા જુદા રનર આવવાના છે અને એ અમારી સાથે જોડાવાના છે. મુખ્ય મહેમાન તરીકે જય શાહ આવવાના છે. એન્ટ્રી ફીસ એની અ, ત્રણ ત્રણસો રૂપિયાથી લઈને એક હજાર રૂપિયા સુધી હશે. જુદી જુદી રેસ માટે જુદી જુદી એન્ટ્રી ફીસ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.